આજે માણસ પોતાના દુઃખોથી જેટલો દુઃખી છે, દુઃખી નથી તેના કરતાં પણ વધારે બીજાના સુખથી દુઃખી જણાતો આવ્યો છે. માણસ ધન, વૈભવ, વિલાસની આશમાં પોતાની પ્રામાણિકતા ભૂલી અને અપ્રમાણિક રસ્તા પર ચાલી જાય છે, જેનું નુકસાન એ તો ભોગવે છે, પરંતુ તેની સાથે તેમનો પરિવાર, કુટુંબ અને સમાજ પણ ભોગવે છે. અપ્રમાણિકતાથી મેળવેલું ધન, પ્રતિષ્ઠા, વૈભવ ખૂબ જ ટૂંકા ગાળા માટે હોય છે અને તેને બાહ્ય રીતે સુખી બતાવશે, પરંતુ આંતરિક રીતે તો તેને દુઃખી જ કરતી હોય છે. ત્યારે સુરતમાં અપ્રમાણિકતાનું ઉત્તમ ઉદાહરણ આપીને મુકેશભાઈ તળાવિયાએ માનવતા મહેકાવી છે. તળાવિયા યોગી ચોક વિસ્તારમાં જતા હતા તે સમયે તેઓને 4 લાખ રોકડા પડેલા દેખાયા હતા, જે અંગે તેઓનું ધ્યાન જતા આજુબાજુની દુકાનમાં તે અંગે પૃચ્છા કરી હતી. જોકે સંતોષકારક જવાબ ન મળતા તેઓએ શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાને આ અંગે જાણ કરી હતી. ત્યારબાદ રૂપિયાના મૂળ માલિકની શોધખોળ કરવામાં આવી હતી અને મૂળ માલિકને નાણાં પરત કરતા માલિક પણ ભાવુક થયા હતા. જોકે મુકેશભાઈ તળાવિયાની આ પ્રામાણિકતાને પ્રફુલ પાનસેરિયા અને નાણાંના માલિક અશોકભાઈ મુંજાણીએ બિરદાવી હતી.
હવે તે દિવસે એવું બનેલું કે હું એક મારા મિત્રની દુકાનેથી પૈસાની મારે થોડી જરૂર હતી એટલે હું ત્યાંથી લઈને આવતો હતો. થેલીની અંદર ટોટલ 4,72,000 રૂપિયા હતા, પણ ગાડીની આગળ મેં થેલી ટીંગાડેલી હતી, પણ બમ્પ આવ્યો જરીક એટલે ખબર ન રહી, પણ એમાંથી નીચેથી થેલી તૂટી ગઈ અને એમાંથી 4 લાખ રૂપિયા મહાલક્ષ્મી સોસાયટીની અંદર પડી ગયા. પણ હું ઘરે જેવો પહોંચ્યો એટલે તરત મને ખ્યાલ આવ્યો, પણ તરત હું પાછો વળેલો, પણ ખ્યાલ ન રહ્યો. પણ ગોતતા ગોતતા પછી અમે મહાલક્ષ્મી સોસાયટીની અંદર કેમેરા હતા એ બધું જોતા હતા કે જે સ્થળ ઉપર અમે પહોંચ્યા ત્યાં અમે પૂછ્યું કે ભાઈ એટલામાં ક્યાંય કેમેરા છે, અમારે આ રીતનું એક બનાવ બની ગયો છે, પૈસા પડી ગયા છે એટલે અમે ગોતીએ છીએ. તો ત્યાં એક બેન હતા, એને કીધું કે ભાઈ આ અહીંયા એક ભાઈને જડ્યા હતા અને એ ભાઈ અહીંયા B208 નંબરમાં રહે છે, તો એને જડ્યા છે અને એને કીધું છે કે ભાઈ જે કોઈના હોય તે પ્રૂફ દે અને લઈ જાય, આપણે પૈસા જોતા નથી, જેના હોય તેને આપણે આપી દેવાના છે. તો એ મુકેશભાઈ છે તેઓએ એમના ઘરે ગયા અમે અને તેઓને અમને પૂરેપૂરા પૈસા અમને પરત આપ્યા અને એનો અમે ફૂલ જેમ કે એમ એનો ઉપકાર માનીએ છીએ. નકર આ સમયની અંદર પૈસા પડી જાય અને જડ્યા હોય તો 5,000 હોય તો અત્યારે આ સમયની અંદર કોઈ પાસા આપેલ નથી, એની બદલે 4 લાખ રૂપિયા એને આપણને પાસા આપ્યા. અમને જેટલું દુઃખ હતું પૈસા પડ્યાનું એની કરતાં એને પાસા દેવાનો એટલો હરખ હતો કે એ લોકોએ આપણને પ્રેમથી ચા પાણી પાયા અને પરાણે આપણને પૂરેપૂરા પૈસા એને કમ્પ્લેટ પાસા આપેલ છે. તો એ ભાઈનો આપણે હૃદયથી ઉપકાર માનીએ છીએ. પૈસા મારે મકાન છે, મારે અમારા બે ભાઈઓનું હૈયારું મકાન હતું, તો નાના ભાઈએ ગઢપુરની અંદર ફ્લેટ લીધો હતો, તો એ કે આપણે આ મકાન છે એને આપણે ખંડ કરીને આપણે બે ભાઈઓનું છે તો આપણે એક તારે મકાન થઈ જાય અને મારે થઈ જાય, એટલા માટે મારે થોડીક ભાઈ મિત્રની દુકાન હતી તો એને કીધું કે મારી પાસે પડ્યા છે તો તું લઈ જા, તો હું ત્યાંથી લઈ અને આવતો તો એ મકાન લેવું હતું ને એના માટે એ પૈસા હું લાવ્યો હતો.
મારા વિસ્તારની અંદર એક લાગણીભર્યો પ્રસંગ અને જ્યારે પૂરા ભારતની અંદર રામમય વાતાવરણ બન્યું છે, આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે રામ એક દરેકના દિલની અંદર વસે છે આ ભાવના સાથે રામરાજ્ય કેવું હોવું જોઈએ, તો એ આવું હોવું જોઈએ. મારા વિસ્તારમાં અશોકભાઈ જીવરાજભાઈ મુંજાણી કે જેઓ પોતે મકાન લેવા માટે પોતાના ધર્મપત્નીના ઘરેણાં ઉતારીને એક જ્વેલર્સની અંદર વેચવા જાય છે. આ 4 લાખ રૂપિયાને સમથિંગ રકમ એના હાથમાં આવે છે. પૈસા એ બંને જોડે હતા ને પડી ગયા. અને એવા જ સમયે મુકેશભાઈ તળાવિયા, જેઓ પ્રમુખ સાયા સોસાયટીમાં રહે છે, એ પણ ભાડાના મકાનમાં, એને આ પૈસા મળ્યા છે. આ પૈસા મળતા સાથે જ એને આજુબાજુ દુકાનમાં જાણ કરી કે ભાઈ કોઈની કંઈ વસ્તુ પડી હોય તો મારા પાસે આપજો ને ફોન નંબર. તુરંત જ અશોકભાઈ એ વિસ્તારમાં પાછા પૈસા ગોતવા જાય છે ને દુકાનવાળાએ મુકેશભાઈનો નંબર આપ્યો અને આ મિલન થયું છે. મિત્રો, આ એક સદભાવના, પ્રેમ, કરુણા, તંદુરસ્ત સમાજની નિશાની રામ દરેકના દિલમાં વસી રહ્યો છે. અને જે બેને સંગીતાબેન બેને ઘરેણાં વેચવા માટે જ્યારે ગયા, એની આંસુ આંખ ઉપર આંસુ જુઓ તમે કે એ કેટલા આશીર્વાદ આપે છે. એક મહિલાઓને એમના ઘરેણાં પ્રત્યે ખૂબ સદભાવ લાગણી હોય છે અને ઘરેણાં જ્યારે વેચવા જતા હોય છે ત્યારે એને કઠણ હૃદય હોય છે, પરંતુ પોતાને મકાન લેવું છે. અને જ્યારે આવો ભાવભીનો પ્રસંગ બન્યો છે, આ એક પારિવારિકની ભાવનાઓ છે. સમાજમાં રામરાજ્ય ત્યારે જ આવશે જ્યારે આવા કિસ્સાઓ બનતા રહે છે. કોઈ કોઈનું લે નહીં, પ્રેમ, સદભાવના, કરુણા, જ્યાં દરેક માનવ સમાજ, દરેક જાતિ, દરેક સંપ્રદાયને સન્માન હોય. હું હૃદયપૂર્વક મુકેશભાઈના આ પ્રવૃત્તિને વંદન કરું છું. યુવાનોને પણ એક મેસેજ આપું છું કે મહેનત અને આપણા હકનું મળે એ જ શ્રેષ્ઠ છે. કોઈના ઝડપવાથી કે કોઈનું પડાવવાથી ક્યારેય પ્રાપ્ત થતું નથી.
અને મને મારી ફેક્ટરીએ હું બપોરે 1:30થી 2ના ગાળામાં જતો હતો તો રસ્તામાં પૈસા પડેલા સોસાયટીની શેરીમાં અને નીચે પડ્યા એટલે 8 બંડલ એમનું ભાળી ગયું. એટલે મેં કીધું ખોટા છે કે સાચા છે. પહેલાં એક બંડલ લઈને તપાસ કરી, પછી મેં જોયું કે આ સાચા છે, હાસા છે. પછી મેં બધા બંડલ લઈ લીધા. પછી આજુબાજુમાંથી બહેનો આવ્યા, એને કહી દીધું કે ભાઈ આ કોઈના પૈસા પડી ગયા છે તો અહીંથી લઈ જાઓ, ઓલા હું મારી ઘરે લઈ જાઉં છું અને જેના હોય એના લઈ જાય, એવું હું કહીને નીકળી ગયો ત્યાંથી. 208 નંબરમાં મેં કીધું હું રહું છું એમ.
પછી આ લોકો ગોતતા ગોતતા આવ્યા અને એને ખબર પડી કે આ જગ્યાએ છે પૈસા. તે પછી મેં કીધું પ્રૂફ લઈને આવજો. પ્રૂફ એને અમને આપ્યું. પછી મેં એમને પૈસા આપી દીધા અને 4 લાખ રૂપિયા હતા. નહીં, આપણા લાલચ નહીં. હું ત્યાં જ મેં એને કહી દીધું હતું કે ભાઈ આ પૈસા જેના હોય એના આપણે આપી દેવા છે, પણ પ્રૂફ લઈને આવે અને પૈસા લઈ જાય એના. એવી રીતે મેં પૈસા પછી એને પરત પાછા આપી દીધા. 4 લાખ રૂપિયા હતા.
પ્રામાણિક બનવું અને પ્રામાણિકતા દાખવવી વ્યક્તિમાં રહેલું એક આંતરિક તત્વ છે. આપણી પ્રામાણિકતા એ કોઈના પર કરેલો ઉપકાર નથી, પરંતુ આપણે પોતે જ પોતાને આપેલા એક ઉપહાર છે. હિતેશ ચિત્રોડા, Nirmana News, Surat. Patan જિલ્લામાં ભૂમાફિયાઓ દ્વારા નદીના પટમાંથી ગેરકાયદેસર રીતે હજારો ટન રેતીની ચોરી કરીને બે રોકટોક ટર્બાઓમાં રેતીની હેરાફેરી કરે છે.